નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Ahmedabad માં બરાબર વરસાદી માહોલ જામ્યો છે. સવારથી જ વરસાદી ઝાપટા પડવાની શરૂઆત થઈ ગઈ છે. શહેરના પૂર્વ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો અત્યારે હાલ Ahmedabad માં વરસાદી માહોલ જામી ગયું છે. નરોડા, બાપુનગર, સરસપુર, કૃષ્ણનગર સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. વરસાદના કારણે અનેક ઠેકાણે પાણી ભરાયા હોવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. તો તેની સાથે આવનારા દિવસોમાં પણ Ahmedabad માં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. શહેરના પૂર્વ વિસ્તારમાં અત્યારે હાલ વરસાદી માહોલ જામેલું જોવા મળી રહ્યું છે. તો Ahmedabad ના પૂર્વ વિસ્તાર નરોડા, કૃષ્ણનગર, સરસપુર, બાપુનગરમાં વરસાદી ઝાપટા પડ્યા, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આ સ્થિતિના કારણે ઘણા વિસ્તારોમાં ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ હતી. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, વહેલી સવારથી જ Ahmedabad માં વરસાદી માહોલ, હજુ પણ આવનારા દિવસમાં ભારે વરસાદની આગાહી, અમદાવાદ માટે શું વિગતો?
બિલકુલ, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આવનારા 24 થી 48 કલાક સમગ્ર અમદાવાદ તેમજ ગુજરાતભરમાં વરસાદ જે છે તે રહેવાનો છે. ત્યારે આજે Ahmedabad માં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો હતો. Ahmedabad ના પૂર્વ વિસ્તારમાં નરોડા, સરસપુર, બાપુનગર, હીરાવાડી સહિત અન્ય વિસ્તારમાં વરસાદી માહોલ સવારથી જોવા મળ્યો હતો. વરસાદ વરસવાની સાથે જ વરસાદી પાણીનો નિકાલ ન થતા સમગ્ર પૂર્વ વિસ્તાર, બાપુનગર સહિતના અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી કે આવનારા 24 થી 48 કલાક ધોધમાર વરસાદ જે છે વરસવાનો છે, તેને લઈ સમગ્ર Ahmedabad માં હાલ વરસાદ ચાલુ થઈ ચૂક્યો છે અને વરસાદ વરસવાના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ આવે છે, જેના કારણે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જી
જી જતીન, અમારી સાથે જોડાયેલા રહેશો. તો અત્યારે હાલ Ahmedabad માં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો Ahmedabad માં વહેલી સવારથી જ વરસાદી ઝાપટા પડ્યા છે. શહેરના પ્રહલાદનગરના હરણ સર્કલ પાસે ઢીચણસમા પાણી ભરાયા હતા. આ સ્થિતિના કારણે વાહન ચાલકોને મુશ્કેલી અને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો વધુ એક વખત સંવાદદાતા જતીન પાસે જવાનો પ્રયત્ન કરીશું. જતીન, પ્રહલાદનગરના હરણ સર્કલ પાસે ઢીચણસમા પાણી ભરાયા છે, અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા, શું વિગતો?
બિલકુલ, જ્યારે વરસાદ વરસતો હોય અને પાણી ભરાય આમ બધા ઘટના છે, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે જનતાના કરોડો રૂપિયા ખર્ચીને પ્રી મોન્સૂન પ્લાન બનાવતી હોય છે તે માત્ર કાગળ ઉપર જ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી વરસાદ સમગ્ર Ahmedabadમાં જોવા મળતો હતો. Ahmedabadના પૂર્વ પશ્ચિમ વિસ્તારમાં તો પાણી ભરાયેલા છે. Ahmedabadના પશ્ચિમ વિસ્તારની વાત કરીએ તો વેજલપુર ખાતે આવેલ હરણ સર્કલ પાસે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે વરસાદી પાણીનો નિકાલ જે છે તે નથી થયો. વરસાદના પાણીના નિકાલ ન થવાને કારણે રોડ રસ્તા ઉપર પાણી પાણી જોવા મળી રહ્યું છે, જેના કારણે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે કહી શકાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે પ્રી મોન્સૂન પ્લાનની વાતો કરતી હોય છે તે વાતો માત્ર કાગળ ઉપર જ જોવા મળી રહી છે. વહેલી સવારે જે વરસાદ વરસ્યો જેના કારણે તમામ લોકો નોકરી જવા માટે, ધંધા જવા માટે ખૂબ પરેશાન થઈ રહ્યા છે. સાથેમાં જ કહી શકાય કે વરસાદી પાણી ભરાવાના કારણે શાળાએ જતા બાળકોને પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે કરોડો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂન પ્લાન બનાવતું હોય છે તે માત્ર કાગળ ઉપર જ જોવા મળતા હોય છે. એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓ માત્ર ફાઇલો ઉપર સહી કરીને પ્લાન બનાવતા હોય છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે પરિસ્થિતિ કંઈક અલગ જ જોવા મળતી હોય છે. જી.
જી, આભાર જતીન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.